અને કહેવાય ને કદાચ કોઈક આવે કે ભાઈ એની પાસે પૈસા ન હોય તોય છતાં તમે નારિયેળ
તોય દઈ દેવાના, લઈ જા ની, મારે હું ભેલું લઈ જવું. જો પૈસા હોય તો લઈ જા, પૈસાની જરૂર નથી.
એમ
કુદરતી ગ્રાહક ઉપર બધા ઉપર પ્રેમ જ છે આપણે. કોઈ પણ ગ્રાહક હોય, કેટલા છ છ સાત સાત વર્ષથી આવે. આ મશીનમાં આવી ગયું.
કયો આ હાથ કેવી રીતના ગુમાવ્યો?
હું પેલા બાંધકામનો કારીગર છું, કોન્ટ્રાક્ટર.
હમ
હાથ હોય તોય કામ નથી કરતા, આપણે તો હાથ નથી તોય કામ કરીએ એમ.
હમ નારિયેળ પાણી મેં પીધું ભાઈ, મને કે હજી તું આ એક પી લે, તને હજી બીજું પી લે. ના ના ના, પાણી તો બહુ મીઠું ભાઈ, જોરદાર છે. અને કાકાનો પ્રેમ ભાવ એટલો છે ને ભાઈ કે તમે એક નારિયેળ લેવા આવશો ને તો તમને એમ થાય કે મારે હજી બે ત્રણ નારિયેળ લઈ જવા છે. આવડી ઉંમરે આવું કામ કરવું કહેવાય ને કે હાર ન માનવી અને લોકોને પણ પ્રોત્સાહન કરવું. હેલો રાજકોટ વાસીઓ, તો હું આવી ગયો છું અવર રાજકોટ તરફથી નવા વિડીયો અને નવા અંદર સાથે. તો આજે હું તમને કંઈક એવા કાકાને મળાવીશ જેને એક હાથ નથી તોય છતાં એ પોતાનું કામ કરવાનું ભૂલી નથી રહ્યા. એક હાથ વગર પોતાનું જીવન કેમ ચલાવવું એ આ કાકાને જ ખબર હશે. તો ચાલો આપણે એ કાકા પાસે જઈએ અને જાણીએ કે આ કેટલા વર્ષથી આ એ નારિયેળ વેચી રહ્યા છે અને એનો હાથ કેવી રીતના ગુમાવ્યો અને ઘણું બધું. એને નારિયેળમાં મારીને ચેક કરી રહ્યા છે કે ભાઈ મલાઈ કેમાં કેમાં હે ને મલાઈ કેમાં કેમાં નથી. જેમ કે તમે જોઈ શકો છો, એક હાથ નથી હોવા છતાં પણ એ પોતાનો સંઘર્ષ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે. કાકા છે ને ઓછું સાંભળે છે અને એક એને એક હાથ નથી તો એ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે.
એવું નથી. મારા તરફ યો મને યાર
તો બહુ સારી વાત કહેવાય કે આટલી મહેનત કરી રહ્યા છે.
લઈ જવા તમારે. તમે
ભાઈ એક જ નારિયેળ કીધું હતું તોય છતાંય કાકાએ બીજું નારિયેળ આપી દીધું. એને એમ કે ઓલા ભાઈ બે કીધા છે, ઓલા ભાઈ કે મારે એક જ હતું, તોય કાકાએ છે ને ફ્રીમાં એને નારિયેળ આપી દીધું. બોલો કે ગ્રાહક મારા માટે ભગવાન સમાન કહેવાય. તો બોલો આટલું આટલું હેરાન હોવા છતાં, એક હાથ ના હોવા છતાં, ઓછું સાંભળવા છતાં પણ આટલી મહેનત કરી રહ્યા છે, બહુ સારું કહેવાય. શું નામ તમારું?
વીરજીભાઈ
આ નારિયેળ પાણી કેટલા ટાઈમથી સેલ કરો છો? આ નારિયેળ કેટલા ટાઈમથી વેચો છો?
હાંજના દોઢસો બસો દોઢસો બસો
નહીં, આ નારિયેળ પાણી કેટલા ટાઈમથી વેચો છો તમે?
આ બાર વર્ષથી વેચે
બાર વર્ષથી વેચો છો. અને આ ઓછું સાંભળો છો એ ક્યારથી?
એક હાથ ત્યાંથી આ ખાલી ચાર છ મહિના શરદીના હિસાબે.
છ મહિના થઈ ગયા. અને કહેવાય ને પબ્લિક તરફથી તમને સારો રિસ્પોન્સ મળે, આમ ગરાગી થઈ જાય તમને, નારિયેળ વેચાઈ જાય?
હે હો હો હોય, બધી વેચાઈ જાય. ઘરે આપણા બધા તારેલા કાંઈ નો
ના અને કહેવાય ને કે ફેમિલીમાં કોણ કોનો?
ફેમિલીમાં છોકરો ને વહુ ને હું, એને બે છોકરા.
હા, હમ અને આ બધું તમે જે સંઘર્ષ કરી રહ્યા હો, આ બધું આ બધું તમે જે કરી રહ્યા છો કામ, એક હાથ ન હોવા છતાં, એ કોના માટે?
હે, આપણા માટે, છોકરા માટે, મારા માટે નહીં. હાથ હાથ હોય તોય કામ નથી કરતા આપણે, તો હાથ નથી તોય કામ કરીએ એમ.
હમ
મનોબળ મજબૂત છે ને એના હિસાબે એ કામ કરવું જરૂરી છે, તો જિંદગી વધે. જો કામ છે ને ન કરીએ તો વહેલા સમસાણે વયા જાય. આ બ્લડ ફરે, જમવાનું ભાવે, નીંદર આવે, બરાબર ને? આ બધું એ કુદરતી.
બરાબર.
મને સેવન્ટી સેવન વર્ષ થઈ ગયા. કેટલા? સેવન્ટી સેવન. તો એ ઓછા ન કહેવાય, નકર તો હું સિત્તેર વર્ષમાં વયો ગયો હોય.
અને તમને હિંમત આ બધી ક્યાંથી આવી કે મારે એક હાથ નથી તોય મારે આ કામ કરવું, હિંમત ક્યાંથી આવી?
હિંમત પહેલેથી જ છે. હું બાંધકામનો કોન્ટ્રાક્ટર છું.
ઓહો હો.
હું કે હિંમત તો પહેલેથી જ છે. કેટલા મકાન ખડકી નાખ્યા. આ તો હવે હું ત્યાં અહીં આવ્યો તો રખડવા કરતા નારિયેળ વેચવા સારા, ટાઈમ નીકળી જાય, પૈસા મળે, ખિસ્સામાં પૈસા હોય તો હાલવાની મજા આવે, બરાબર?
અને મેં જોયું કે ઓલા ભાઈ એક નારિયેળ માંગ્યું છતાં તમે બે આપ્યા, તમે કીધું બીજું રાખો, તો તમે એવો પ્રેમ ભાવ એમ કહેવાય ને ક્યાંથી એમ?
એ કુદરતી ગ્રાહક ઉપર, બધા ઉપર પ્રેમ જ છે આપણે. કોઈ પણ ગ્રાહક હોય, કેટલા છ છ સાત સાત વર્ષથી આવે. આ
અને કહેવાય ને કદાચ કોઈક આવે કે ભાઈ એની પાસે પૈસા ન હોય તોય છતાં તમે નારિયેળ
તોય દઈ દેવાના, લઈ જાની, મારે હું ભેરું લઈ જવું, લઈ જા. નો પૈસા હોય તો, નો પૈસા હોય તો લઈ જા, પૈસાની જરૂર નથી.
પૂછી તમે તમારે એમ ને નારિયેલ નું ભાવ હું હે?
ભાવ શું લે? એક piece, one piece forty rupees એક પીસના, પછી થર્ટી રૂપીસ વન પીસ, બસ બે જ ભાવ.
હમ તમે ભણેલા હો?
હે ના, નોન ભણે, નોન મેટ્રિક તોય હાલે.
ભણેલા હો તમે? કોઈ કોઈ ઇંગ્લિશ એમ ને
નોન મેટ્રિક એટલે ફૂલ ઇંગ્લિશ ફાવે.
ધડા ધડ
તો પછી એવું ન સમજવું કે નથી આવડતું. આ ઇંગ્લિશમાં વાત કરતો ઇંગ્લિશમાં વાત કરતો હોય તો તમને અનુભવ છે કે થોડોક ભણેલો હતો.
એવું ન સમજ્યું કે ભાઈ કાકા, હા એ જ ને.
કઈ ભણેલો નથી.
અને એક હારે જાજા નારિયેળ જોતા ડિસ્કાઉન્ટ દઈ દો.
આવે ગમે એટલા, પાંચસો, સાતસો, આઠસો, ગમે એટલા જોતા હોય, ગાડી આવે. આપણે પાર્ટી પ્લોટ, પાર્ટી પ્લોટમાં ચારસો ચારસો આપે, પાંચસો પાંચસો આપે.
પાર્ટી પ્લોટમાં તમે આપો, પાર્ટી પ્લોટમાં આપો,
હા, પાર્ટી પ્લોટમાં હરેકનો ઓર્ડર આપીએ ને, ઓર્ડર આપી જાય એટલે પચાસ કરી દેવાનું, ત્યાં આપી દેવાના.
આપી દેવાના એમ ને નારિયેળ.
બસો, ત્રણસો, ચારસો, પાંચસો.
તમારો છોકરો શું કામ કરે છે?
છોકરા બાંધકામનું કરે, ચણતર પ્લાસ્ટર લાદી.
બાંધકામનું કરે છે. આ હાથ કેવી રીતના ગુમાવ્યો?
મશીનમાં આવી ગયું. હું પહેલાં બાંધકામનો કારીગર છું, કોન્ટ્રાક્ટર.
હમ
પછી મને રખડતો તો એમ થઈ ગયું કે ધંધો કરીએ કંઈક પણ.
હમ
પછી એક ભાઈએ કીધું કે ફ્રૂટનો કરો. મેં કીધું એ ન કરાય. કે નારિયેળનો કરો, નારિયેળ ન બગડે. આ ફ્રૂટવાળાના ફ્રૂટ બગડી જાય ને તો એ પાલટી ફેલ થઈ જાય. ઘણા ફેલ થઈ ગઈ પાલટી ફ્રૂટવાળા.
એટલે તમે નારિયેળના ધંધો કરવાનો વિચાર્યો એમ ને?
હા, ના બગડે નહીં દસથી સુધી આપણી ગેરંટી.
તમને સંતોષ છે ને આમાં? હાંજ પડે સારો વેપાર થઈ જાય ને, સંતોષ મળી જાય ને કે ભાઈ મારા પ્રત્યે આ સંતોષ છે મારા માટે.
હા, બધાયનો જે એમ છે કે આ સારું કામ કરે એમ.
આજુબાજુ વાળા રહ્યા આ ભાઈ અને આ ભાઈ બધા તમને સપોર્ટ કરે કે નહીં?
આર્ય એ મયુરભાઈ છે, આ ફ્રૂટ બધે ધ્યાન રાખે, બહુ જ ધ્યાન રાખે.
હમ ફૂલ સપોર્ટ કરે એમને.
અરે બહુ જ ધ્યાન રાખે. મારું ધ્યાન આ મયુરભાઈ છે, આ ફ્રૂટ વાળા છે. મોકો આવે તો કોઈ પણ દે ચાકુ.
એટલે આ ભાઈ એના પાડોશી રહ્યા ને ભાઈ ભાઈને ફૂલ સપોર્ટ કરીને ફૂલ ધ્યાન રાખે ભાઈ, કાકાને કઈ ઘટવા નથી દેતા.
હા, એવા જ બધા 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 આજુબાજુ વાળા બહુ જ ધ્યાન રાખે.
કઈ મને છે ને મસ્ત મજાનું નારિયેલ આપી દીધું છે. ચાલો હું નારિયેલ પાણી પીને તમને એનો ટેસ્ટ જણાવું કે ભાઈ કેવું છે. નારિયેલ પાણી મેં પીધું ભાઈ, મને કે હજી તું આ એક પી લે, તને હજી બીજું પી લે. ના ના ના, પાણી તો બહુ મીઠું ભાઈ, જોરદાર છે. અને કાકાનો પ્રેમ ભાવ એટલો છે ને ભાઈ કે તમે એક નારિયેલ લેવા આવશો ને તો તમને એમ થાય કે મારે હજી બે ત્રણ નારિયેલ લઈ જવા છે. આવડી ઉંમરે આવું કામ કરવું કહેવાય ને કે હાર ન માનવી અને લોકોને પણ પ્રોત્સાહન કરવું. પૈસા લઈ લ્યો, હાલો તમે હાલ્યો. અરે પૈસા લઈ લ્યો, પૈસા નહીં, પૈસા લઈ લ્યો, પૈસા લઈ લ્યો કાકા, પૈસા નો લેતા તમે પૈસા લઈ લ્યો ભાઈ. તો આ હતા કાકા જેને એક હાથ નથી, ઓછું સાંભળે છે અને કહેવાય ને તોય છતાંય પોતાની મહેનત કરી રહ્યા છે, પોતાના પરિવાર માટે, પોતાના છોકરા માટે, પોતાના ઘરના માટે, અને હાર નથી માની. અને કહેવાય ને બાંધકામના કોન્ટ્રાક્ટર હતા ને એને એનો હાથ મશીનમાં ગુમાવ્યો છે અને તે છતાંય આ કામ કરી રહ્યા છે. એ એ ચાહે ને તો એ ફ્રૂટે વેચી શકે ભાઈ, ઘણું બધું બીજો ધંધો કરી શકે બેઠા બેઠા, પણ એને કહેવાય ને એને પોતાની મહેનત કરવી છે અને કહેવાય ને કે ભાઈ એનું મનોબળ એમ મક્કમ રાખ્યું છે તો ભાઈ છે ને મારે એવો ધંધો કરવો છે કે જ્યાં છે ને ભાઈ મહેનત હોય. નારિયેલ ફોલવું આપણે બે હાથથી બી નથી ફોલાતું અને કહેવાય ને એ એ કાકા એક હાથ ન હોવા છતાં બી એક નારિયેલ ફોલી દઈએ તો બહુ સારું કહેવાય એમ. અને ભાઈ ગ્રાહકને એવી રીતના હમ પ્રેમ ભાવથી દઈએ નારિયેલ કે પૈસા ન હોય તો પી જાઓ, પૈસા ન હોય તો લઈ જાઓ, પણ તમે આવો. અને ભાઈ આનું એડ્રેસ કહી દઉં ને તો આ નાના મવા વાળો રોડ છે, ત્યાં અહીંયા સાઈડમાં કાકા ઊભા રહી ગયા. એની બાજુમાં જિંજરાવાળા ભાઈ છે, કહેવાય ને પેલા ફ્રૂટવાળા ભાઈ છે, એ બધા એ કાકાને ફૂલ સપોર્ટ કરે છે, ફૂલ ધ્યાન રાખે છે. તો આ હતું મારી નજરે કાકાનું સંઘર્ષ જે મેં તમને બતાવ્યું. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો અને આ કાકાને સપોર્ટ કરો. અને આપણા રાજકોટ વાસીઓને તો ખાસ કેવું કે રાજકોટમાં રહેતા હોય ને તો કાકાને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આ નાના મોવા રોડ ઉપર આ કાકા ઊભા રહે છે. ચાલો તો મળીએ નવા વિડીયોમાં નવા જ કંઈક અંદાજ સાથે, નવી જ કંઈક સ્ટોરી સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ.